શું તમને ખબર છે, ગાંધીનગરથી માત્ર 15 કિલોમીટર દૂર ડભોડા ગામમાં હનુમાન દાદાનું 1000 વર્ષ જૂનું એક મંદિર આવેલું છે. આ મંદિરમાં હનુમાન દાદાની મૂર્તિ સ્વયંભૂ પ્રગટ થયેલી છે. આ મૂર્તિ પાછળ એક રસપ્રદ કથા છુપાયેલી છે. જરા કલ્પના કરો એ સમયની, જ્યારે અલાઉદ્દીન ખિલજીએ રાજધાની પાટણ પર આક્રમણ કર્યું હતું. પાટણના રાજાએ આ સમયે દેવગઢ નામના જંગલમાં આશ્રય લીધો હતો. આ જંગલમાં ટીલડી નામની એક ગાય રોજ ટોળાથી અલગ પડતી હતી અને એક ચોક્કસ સ્થળે જઈને દૂધનો અભિષેક કરતી હતી. આ ઘટના જોઈને ભરવાડોને ઘણું અચરજ થયું અને આ ઘટના તેમને રાજાના કાન સુધી પહોંચાડી. રાજાએ આ વાતને ખૂબ ગંભીરતાથી લીધી અને રાજપુરોહિતોની આ બાબતે સલાહ લીધી. રાજપુરોહિતોએ તે સ્થળ પર ખોદકામ કરવાનો આદેશ આપ્યો. ખોદકામ કરતા જ જમીનમાંથી હનુમાનજીની દિવ્ય અને તેજોમય મૂર્તિ પ્રગટ થઈ. આ ચમત્કારિક પ્રાગટ્ય બાદ રાજાએ તે સ્થળ પર એક ભવ્ય યજ્ઞનું આયોજન કરાવ્યું અને ધાર્મિક વિધિઓ અને મંત્રોચ્ચાર સાથે ત્યાં આ દિવ્ય મૂર્તિની સ્થાપના કરવામાં આવી. આ દૈવી પ્રસંગથી આ સ્થળને શ્રી ડભોડિયા હનુમાન મંદિર તરીકે ઓળખવામાં આવ્યું અને આ ચમત્કારી હનુમાનજીના દર્શન માટે તમારે એકવાર તો ડભોડા જવું જ જોઈએ. જય બજરંગબલી.